Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું લીલા વટાણા અને બટેટાનો રગડો. એટલો ટેસ્ટી બને છે કે વારે વારે બનાવવાનું મન થશે. સાંજે ભૂખ લાગેલી હોય તો તમે નાસ્તામાં બનાવી શકો છો, ડિનરમાં પણ બનાવી શકો છો, બધાને ખૂબ જ ભાવશે. એના માટે મેં અહીંયા લીલા વટાણા લીધા છે. હું અહીંયા બેથી ત્રણ વ્યક્તિ માટે બનાવું છું એટલે એ રીતનું માપ લીધું છે અને એક મોટી સાઇઝનું બટેટું આ રીતે આપણે કટ કરી લીધું છે. વટાણા બટેટાને સારી રીતે બાફી લેવાના છે. સાત આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, પાણી ઉમેરી દઈશું અને હળદર ઉમેરી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કરી પાંચ સીટી થાય ત્યાં સુધી રહેવા દેશું. પાંચ સીટીની અંદર સરસ એવા વટાણા અને બટેટા પરફેક્ટ એવા બફાઈ જશે. તમે મારી ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન ટાઈમસર મળી રહે. તો અહીંયા બધી વસ્તુ આપણે ઉમેરી દીધી છે. ચારથી પાંચ સીટી થાય ત્યાં સુધી રહેવા દઈએ. તો અહીંયા આપણે પાંચ સીટી કરી લીધી છે. હવે આપણે ચેક કરી લઈએ. એકદમ પરફેક્ટ જેવા આપણે વટાણા અને બટેટા જોઈતા હતા એ જ રીતના પરફેક્ટ બફાઈ ગયા છે. બટેટા પણ સરસ રીતે અહીંયા બફાઈ ગયા છે અને વટાણા પણ પરફેક્ટ એવા બફાઈ ગયા છે. તમે અહીંયા ચેક કરી શકો છો. જો હજુ કાચા હોય તો એકાદ બે સીટી વધારે કરી લેવી. તો અહીંયા હવે પાવભાજી જે મેસર આવે છે પાવભાજીનું, એ મેસર વડે આપણે એને મેશ કરી લઈશું. સાવ મેશ નથી કરી દેવાના, અધકચરા આપણે એને મેશ કરી લઈશું અને પછી આપણે એનો વઘાર કરીશું. એકદમ ફટાફટ, એકદમ ઓછી વસ્તુ એ તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા આપણે તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે જીરું ઉમેરીશું. જીરું પાકે એટલે આપણે ડુંગળી ઉમેરી દઈશું. તો ડુંગળીને આ રીતે કટ કરી લીધી છે. થોડી ડુંગળી ગાર્નિશિંગ માટે રાખીશું, એટલા માટે અહીંયા મેં અડધી ડુંગળીનો ઉપયોગ કર્યો છે. ડુંગળી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. ડુંગળીની સાથે હિંગ, હળદર પણ આપણે ઉમેરી દઈશું અને આદુ, લસણ, મરચાંને પણ વાટી લીધા છે એને પણ ઉમેરી દઈશું, એટલે એનો જે કાચો ટેસ્ટ છે એ નીકળી જશે અને એનાથી સરસ એવો ટેસ્ટ પણ આવે છે. તો અહીંયા આદુ, લસણ, મરચાંને ઉમેરી દીધા છે, એને સરસ મિક્સ કરી લઈશું. તમારું કંઈ રેસિપીઝ માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસિપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો, જેથી તમને ટાઈમસર વિડીયોની નોટિફિકેશન મળી રહે. તો અહીંયા આપણે હિંગ અને હળદર બંને વસ્તુ ઉમેરી દીધી છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. ડુંગળીને તેલમાં પકાવી લેશું. ડુંગળી તેલમાં પાકી જાય એટલે આપણે અહીંયા ટમેટાં ઉમેરીશું. તો થોડા ટમેટાં ગાર્નિશિંગ માટે રાખીશું, બાકીના ટમેટાં કટ કરી લીધા છે એ ઉમેરી દેવાના છે. ઉપરથી સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી ટમેટાં જલ્દીથી ગળી જાય છે. ટમે મીઠું છે એ બેલેન્સ કરીને ઉમેરવું, કેમ કે આપણે વટાણા બટેટા બાફતી વખતે પણ મીઠું ઉમેર્યું છે એટલા માટે. તો અહીંયા મીઠું ઉમેરી દીધા પછી મિક્સ કરી દઈશું. ટમેટાને સારી રીતે તેલમાં ગળવા દેશું. ટમેટાં ગળી જાય પછી આપણે એની અંદર મસાલા ઉમેરીશું.
તો અહીંયા ટમેટાં તમે જોઈ શકો છો ધીમે ધીમે ગળવા લાગ્યા છે અને ખૂબ જ ઓછી વસ્તુ એ તૈયાર થઈ જાય છે ઝટપટ, વધારે સમય પણ નથી લાગતો. મસાલામાં પણ આપણે અહીંયા લાલ મરચાંનો પાવડર જે રેગ્યુલર યુઝ કરતા હોય એ લીધો છે, થોડો ગરમ મસાલો, થોડો કિચન કિંગ મસાલો, ત્રણ વસ્તુનો ઉપયોગ કર્યો છે. મસાલા ઉમેરી મિક્સ કરી દેશું એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. રગડા માટે જે આપણે પેસ્ટ તૈયાર કરી છે વટાણા બટેટાને આપણે ઉમેરી દઈશું અને થોડું પાણી પણ ઉમેરીશું. જે કુકરમાં થોડું ચોંટ્યું છે એમાં પાણી ઉમેરી સરસ રીતે મિક્સ કરી અને ઉમેરી દઈશું. જો તમને હજુ પાણી ઓછું લાગે તો તમે પાણી ઉમેરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું, થોડીવાર ઉકળવા દેશું એટલે સરસ એવો રગડો જેવો આપણે જોઈએ છે એ રીતનો તૈયાર થઈ જશે. ધીમે ધીમે અહીંયા તમે જોઈ શકો છો સરસ રગડો ઉકળવા લાગ્યો છે. આ રીતે બનાવશો ખૂબ જ ટેસ્ટી બને છે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. સાંજે તમે ડિનરમાં શું બનાવવું એવું વિચારતા હોય તો તમે આ રીતે ફટાફટ કંઈક યુનિક બનાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ રગડો ઉકળી ગયો છે. તો હવે લાસ્ટમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું, ગેસ બંધ કરી દઈશું. જ્યારે જમવા બેસીએ અને જો લીંબુ ઓછું લાગે તો એ સમય ઉપર બાકીનું આપણે લીંબુ ઉમેરીશું. તો મેં અહીંયા ફક્ત અડધા લીંબુનો જ ઉપયોગ કર્યો છે. લીંબુ ઉમેરી દઈશું, ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો અહીંયા ટેસ્ટી એવો લીલા વટાણાનો રગડો તૈયાર થઈ ગયો છે. એને પાવ સાથે સર્વ કરવામાં આવે છે એટલે આપણે એને પાવ સાથે સર્વ કરી લઈશું. તો આ રીતે આપણે નાના નાના પાવના ટુકડાઓ કરી દઈશું, કેમ કે રગડો છે એ પાવ સાથે સર્વ કરવામાં આવે છે. તો આ રીતે પાવના ટુકડા કરી લીધા છે. હવે આપણે ઉપરથી રગડો ઉમેરીશું. આ રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. પાવ સાથે ખાવાની અલગ જ મજા આવે છે અને ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જાય છે, વધારે સમય પણ નથી લાગતો અને બધાને ઘરમાં ભાવશે અને ટેસ્ટી પણ એટલો જ બને છે. તો એને આપણે ડુંગળી અને ટમેટાથી સર્વ કરીશું. કાચી ડુંગળી અને ટમેટાનો સરસ એવો ટેસ્ટ આવે છે. લીંબુનો રસ તમને જો આ સમય પર ઓછો લાગે તો તમે એને ઉમેરી શકો છો. અને અહીંયા આપણે આંબલીની ચટણીનો ઉપયોગ કરીશું. આંબલીની ચટણી મેં પહેલાં જ તૈયાર કરી લીધેલી હતી. આંબલીની ચટણીથી સરસ એવો ટેસ્ટ આવે છે રગડાનો. તો અહીંયા આંબલીની ચટણી આપણે ઉમેરી દીધી છે અને લાસ્ટમાં આપણે સેવ ઉમેરીશું. તો ટેસ્ટી યમ્મી લીલા વટાણાનો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી.